નમસ્કાર. આજથી જે સુરતની અંદર જે ટ્રાફિક જે પોલીસ દ્વારા જે ટ્રાફિક કર્મચારીઓ દ્વારા જે મેસેજ જે પાસ થયો છે કે આજથી બધાએ સુરતવાસીઓ જે ટ્રાફિક નિયમોનું જે પાલન ફરજિયાત કરવું, તો આજથી આપણે સ્વયંભૂ બધા જ સુરતવાસીઓ આજે આજથી આપણે સ્વયંભૂ સંકલ્પ કરીએ કે આજથી આપણે સો ટકા ટ્રાફિક નિયમોનું પાલન કરીશું. કારણ કે આપણે ત્રીસ સેકન્ડ ખાલી ટ્રાફિક ચાર જે ચાર રસ્તા છે ત્યાં ઊભું રહેવાનું છે, તો આપણે કલાક કલાક જ્યારે આપણે ઘરે લેટ પહોંચીએ છીએ તો કમસે કમ ત્રીસ ત્રીસ સેકન્ડ આપણે ચાર પાંચ જગ્યાએ ઊભા રહેવું તો આપણે કદાચ પાંચ મિનિટ આપણે આપણી લેટ થશે, પણ આપણી પંચાવન મિનિટ જે છે એ બચી જશે અને એક્સિડન્ટની જે સંભાવનાઓ છે એ પણ ઘટી જશે. તો આજથી આપણે સૌ એક સ્વસ્થ સુરત અને એક સુંદર સુરતની જે કલ્પના છે એ આપણે સૌ સાથે મળી અને સાકાર કરીએ. તો આ હું આજથી અપીલ કરું છું અને સંકલ્પ કરું છું કે તમામ સમર્પણના જે સાધકો છે ને એ આપણે હજારોની સંખ્યામાં સુરતમાં આપણે જઈએ તો હજારોની સંખ્યામાં આપણે બધા જ સંકલ્પ કરીએ અને ટ્રાફિક ચાર રસ્તા પર આપણે ખુદ ઊભા રહીએ, આપણે સો ટકા સિગ્નલનું પાલન કરીએ તો ઓટોમેટિકલી આજ આપણી આજુબાજુના બધા જ વ્યક્તિઓ ઓટોમેટિક ટ્રાફિક નિયમોનું પાલન કરશે. તો આજથી આપણે સૌ એક સંકલ્પિત સંકલ્પ કરીએ અને સૌ સાથે મળી એક સહિયારો પ્રયત્ન કરીએ અને સૌ સાથે મળી અને એક સુરતવાસીઓ એક શિસ્તબદ્ધ અને એક શિસ્તનું પાલન કરનારા વ્યક્તિઓ છે એવું આપણે સૌ સાથે મળી અને સાકાર કરીએ. જય હિન્દ, જય ભારત, જય બાબા સ્વામી.